Mataji મિત્રો, આજે આવી ગયા પ્લાન્ટે. આજે તમને દેખાડું પ્લાન્ટે આજે આખા દિવસમાં શું શું કામ કરશું, બધું તમને દેખાડીશ. ચાલો મિત્રો, જોઈએ, આજે બના રહેજો મારા બ્લોગમાં. આ મારો કુદિયો જો, આ તે ઓળખવા આને તું. આ ઓલો કુલદીપ છે. બે ગયા હતા, કાંઈ કામ નથી, જો નવરા બધા. જો કાંઈ કામ છે, ડાન્સ કરે. ફાઇનલી લોકેશન પહોંચી ગયા છીએ. આ છે આપણું લોકેશન 44 નંબરનું. આજે કોલમ કાસ્ટિંગ કરવાના છે. જો કોલમ. કલરમાં આપણું લોકેશન, ફાઉન્ડેશન. આ કોલમ કાસ્ટિંગ કરવાનું આજે સાંજે 4 વાગ્યા પછી આને કાસ્ટિંગ કરવાનું હોય કોલમ. સ્લેબ ભરાઈ ગયા. હા, પવન ચક્કી ઊભી થાય. ક્રેન લાગેલી છે, ક્રેન મુવમેન્ટ છે. પાખડા ચડાવવાના બાકી છે. આ ભાઈ સ્લેબ ખોલે છે. દરિયામાં જોઈ શકો છો, પૂરો ખારો. હા, સામે દરિયો દેખાતો છે તમને. પાછળ જેવો બેક ફિલિંગ ચાલુ છે. ખાડાનું ફાઉન્ડેશન ભરાઈ ગયું, હવે બેક ફિલિંગ કરે છે. જો તમને બતાવું બેક ફિલિંગ કઈ રીતે કરે. માટી બધી હવે અંદર નાખી દે છે. જે ઉપરનું પેડેસ્ટલ દેખાય તમને જ્યાં સુધી, ત્યાં સુધી બધે માટી નાખી દે છે. જેસીબી ચાલુ છે. એક બાજુ આપણે ગાડી લોડ થાય છે. કુલદીપસિંહ પરમાર માવો બનાવે છે. ચકાસિયામાં છે આપણે દરિયાકાંઠે. સામે દેખાય સામે પવન ચક્કી ઊભી થાય પાછળ. અને પાછળ કાલ ગ્રાઉટિંગ કર્યું, એમાં હવે પાણી છાંટવાનું છે. જો. બારિશ ચાલુ, બારિશ ચાલુ.
આજે વરસાદ, પવન જાગે બધી ઊભી રહી ગઈ. પ્લાન્ટ મિત્રો, જો. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં માટે Jay mataji.